કાગમાગડી તેલ પૂરો, તેલ ના હોય તો ઘી પૂરો. અમિત તો બોલતો જ નહીં ના, અવાજ જ નહીં આવતો. લા ઘેર બાકી રહી ગયું છે.
હેડો
કાગમાગડી તેલ પૂરો અને તેલ ના હોય તો ઘી પૂરો.
તાજી જલ્દી હેડો, આપણે બે રહી ગયા બહાર.
અલ્યા ભૂમતાજી પાછળ ના રહી જા, બધો આ જાય નહીં કર.
હા હેડો ને યાર. કાક માગડીને તેલ પૂરો, તેલ ના હોય તો ઘી પૂરો નહીં.
હા કરી અડાઈ તો નહીં જવું, એ તો બીવડાવે છે.
ચાલ
કાલ મને બીવડાવે તો એને તાર ઓવત તો.
હા હેડો.
અરે કાર્ય કરી ના દાર મને બીવડાવે તો આ કરી, એટલે એના ઘેર તો નહીં જવું મારે.
હા અરે યાર, તો આપણે બીજે જઈએ.
આપડે પેલા પેન ભાઈ હશે ને ઈકડે આપણે લેટ પડી ગયા છે, એ જવું પડશે, નકર પાછા એ રિહા છે.
ઓહો હેડો.
અમારે ઘેર તમને આયા કે હમજુજી ના એકન જઈશું.
હા હેડો તાન.
હમજુજી ઘેર હશે હો અત્યાર તો. કાગ માગડે તેલ પૂરો, તેલ ના હોય તો ઘી પૂરો.
તેલ પૂરો, ઘી પૂરો. અહીં અહીં હેડો.
બાકી સાધુ
ઓહો ઓવા જો પા વાડમાં કોટા બોટા હોય નહીં.
ઓવા ને કઈ તો તાર બોતેલા હોય છે પાછા.
ઓહો
તો લોબા સટ થઈ જઈશું આપડે બે. કાગ માગડીને તેલ પૂરો, ઘી તેલ.
હા બધો ઘરો પતી ગયો, આમાં આપણે કાઢી દઈએ બરોબર ઘરમાં ફેરવીને.
અલ્યા હાકડીઓ તો બધાના પાછળ હશે, એને તો ડોશી તો જલ્દી નિહારવા દેશે,
ઓહો પાછું હા સાચી વાત.
કારણ એ તો ડોશી નાઈ બી બસ.
ઓહો
માટલા ઉપર
ત્યાં તમારે વાખેલું શે દેખાતી નહીં, પેલો માલ કુવો બનાવતી છે. આમાં કાક માગડી હે ને પેસો પર ફેવરી અને પછી આ કાક માગડી રોપવી પડશે, એટલે બાર મહિના સુધી પેશન કશું ના થાય. બહુ તેલ ભરી દીધું છો. બાર મહિના સુધી તને નજર ના લાગે કે કશું જ ના થાય. આ કાક માગડી ફેરવાય કેરી તું ચાર ને બાર કમ્પ્લીટ ખાઈ. તારા ઉપર ફેવરું, સવારે બોઘાનું ભરીને દૂધ કાઢું, બોઘાનું ભરીને દૂધ કાઢજે. બાર મહિના સુધી તું કમ્પ્લીટ ચાર ખાય, કોઈની નજર બજર નહીં લાગે કાક માગડી ફેવરે પછી. પણ હાકરી તો તોય દેખાણું જ નહીં. હાકરિયાને તો ડોશી ઘેરથી નીકળવા દેતી છે, ડોશીનાથી તો એટલો બધો દિવસ હતો કોઈ વાત જ નહીં. એટલે આમાં મને રોગ આવવા દે કાક માગડી, પછી માલ પૂરો ખાવાનું ચાલુ કરવા દે, પછી સમજુજી ભેગો થવા દઉં તો હાકરીઓ તો કોઈ દેખાણ્યો જ નહીં. હાથ ધોવા જવા દે મને. એટલે માલ પૂરા થઈ ગયા કે ના થઈ ગયા? હજુ તો કે આ લોટ આમાં પલાળ્યો છે કે છે શીરું આમાં બને છે. હાકરીઓ ના દેખાણ, એને તો હક વાળો જ નહીં. પણ સુરભાઈ ના દેખાણ્યા કે હમજુજી ના દેખાણ્યા. પેલા હું એમના હંગાત કીધું તાર નીકળી ગયો સારું હતું, પણ હું વળી કહું જાઉં છું. અને હાકરિયાને તો ઘેરથી તો નીકળવા દે છે, એને તો બચારાના લોટાણા તણ્યા થઈ ગયા છે ત્યાં વાત થતે. મેં એક વાર નું ઘેર જઈને ખાઈ અને પછી હમજુજી ના ઘેર જઉં અને સુરભાઈ ના ઘેર જઉં. તો સુરભાઈ આજ તો ગામમાં ગરબો છે, આજ તો આપણા ચકલામાં ને ગરબો આવે ને એટલે આપણે ગરબો રમવું જ પડે, ગરબા બરાબર ગાવું જ ચાલતો રાતે. અને પછી તઈને જણા આવીએ વહેલા ચાર વાગે ઘેર, અને ઘેર આવી અને પછી સવારે જઈએ મંદિરે.